મિત્રો, પ્રસ્તુત છે એક નાનકડી મોટીવેશનલ સ્ટોરી. એક રાજ્યમાં રાજા અને મંત્રી શિકાર કરવા નીકળ્યા. એમાંથી જે મંત્રી હતો એને એક એવી ટેવ કે કંઈ પણ થાય તો હંમેશા એવું જ કહે કે જે થયું એ સારા માટે થયું. હવે જ્યારે શિકારમાં જઈ રહ્યા હતા ત્યારે જંગલમાં રાજાને ઠોકર વાગવાથી રાજા પડી ગયા. હવે રાજા જ્યારે પડી ગયા તો એમના હાથમાં કાંટાળો છોડ વાગી ગયો અને અંગૂઠામાંથી ખાસું બધું લોહી વહેવા માંડ્યું અને રાજાને પાટો બાંધવો પડ્યો. હવે આ જોઈને મંત્રી કહે, રાજાજી, જે પણ થયું એ સારા માટે થયું. રાજાજી ગુસ્સે થઈ ગયા અને કહે, અરે, આમાં શું સારું થયું? તને કંઈ ખબર જ નથી પડતી. તું હવે અહીંથી પાછો જતો રહે, આગળથી શિકાર કરવા માટે હું જ જઈશ. રાજાને ગુસ્સે ભરાયેલા જોઈ અને મંત્રીજી પાછા જતા રહ્યા અને એમણે જતા જતા એવું કીધું, કંઈ વાંધો નહીં રાજાજી, જે થયું એ સારા માટે થયું. રાજા પાછા ગુસ્સે ભરાયા અને વાત કર્યા વગર આગળ જતા રહ્યા. રસ્તામાં એમને જંગલમાં એક કબીલો મળ્યો. હવે એ કબીલામાં એવી વિધિ હતી કે કોઈ પણ જુએ બહારના માણસને તો એને બલિ ચડાવી દે. હવે એને બલિ ચડાવવા માટેની તૈયારી કરવા માંડી રાજાને પકડીને. તો રાજા ગભરાઈ ગયા. એટલામાં એક માણસે એમણે જોયું કે અંગૂઠામાં કંઈક વાગેલું છે. હવે વાગેલું હોવાથી બલિ ચડાવી શકાય નહીં, એટલા માટે રાજાને છોડી મૂક્યા. રાજાજી સાંજે મહેલમાં પાછા આવી અને મંત્રીને ખૂબ આભાર માન્યો. અને મંત્રીજી કહે કે રાજાજી, તમે મારો કેમ આભાર માનો છો? એટલે કે તમે કહ્યું હતું કે જે થાય એ સારા માટે અને મેં તમારી વાત માની ન હતી, પરંતુ એના કારણે મને કબીલાએ બલિ ચડાવ્યા વગર છોડી મૂક્યો અને હું બચી ગયો, નહીંતર આજે મારા રામ રમી જતા. એટલે મંત્રીએ પણ કહ્યું કે તમારો પણ આભાર. મંત્રી કે એટલે રાજા કહે કે મંત્રીને કે તમે મને મારો શું કરવા આભાર માનો છો? એટલે મંત્રી કહે કે મેં તમને કહ્યું હતું કે જે થાય એ સારા માટે. જો તમે મને ધક્કો મારીને પાછો ના મોકલ્યો હોત તો તમારી જગ્યાએ આજે મારી બલિ ચડી જતી. એટલે મિત્રો, જીવનમાં જે પણ વસ્તુ થાય છે એની પાછળ કોઈ કારણ હોય છે. એ કારણ જો આપણે સમજી જઈએ તો આપણા કોઈ પણ દુઃખ આવે તો એ દુઃખને આપણે સહન કરવાની શક્તિ પણ વધી જાય છે અને અંતમાં એ વસ્તુ સારા માટે જ થઈ હતી અથવા તો પરિવર્તન માટે જ થઈ હતી જે આપણને સમજાઈ જાય છે.